સુરત પોલીસે વધતી જતી ગુનાખોરીને ડામવા માટે પેટ્રોલિંગ અને કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરી છે. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો હોય, જેને લઈ હવે પોલીસ પણ મોડી રાત સુધી પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરે છે. ત્યારે સુરતના ડીસીપી ઝોન સાત સૈફાલી બરવા, એસીપી દિવ વકીલ અને હજીરા પોલીસની ટીમના પીઆઈ સહિતનાઓએ મોડી રાત્રે સુવાલી બીચ ખાતે કોમ્બિંગ અને પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. તો ભેસ્તાન પોલીસે મોડી રાત્રે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગ અને કોમ્બિંગ કર્યું હતું. સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે, જેને લઈ હવે પોલીસ પણ મોડી રાત સુધી પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરે છે. તો પોલીસે મોડી રાત્રે કોમ્બિંગ કર્યું હતું અને સંવેદનશીલ વિસ્તારો અને ખાસ કરીને ભેસ્તાન ગોલ્ડન આવાસમાં પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરાયું હતું. રાત્રે ત્રણથી સવારે પાંચ વાગ્યા સુધી પોલીસે પેટ્રોલિંગ અને કોમ્બિંગ કર્યું હતું.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા અપાયેલી સૂચના મુજબ શહેરમાં શાંતિ ડહોળતા અસામાજિક તત્વો તેમજ અ, કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરતા તત્વોને અ, કબજે કરવા, તેમને અ, કાનૂનના માર્ગે અ, કંટ્રોલ કરવા માટે તથા લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તે પ્રકારની કામગીરી કરવા માટે આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન તથા ઝોન સિક્સ હેઠળ આવેલ છે, ત્યાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ તેમજ અ, Sector Two Joint Police Commissioner Shri કે એન ડામોર સાહેબ તથા ઝોન સિક્સ ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આ કોમ્બિંગનું આયોજન થયેલ છે. એ આયોજનનો અમારો હેતુ વિસ્તારમાં રહેતા માથાભારે તત્વો કે ગુનાહિત તત્વો કે જે કાયદા વિરોધી પ્રવૃત્તિ કરતા હોય તેમને એ બાબતની બીક પેસે કે પોલીસ અડધી રાત્રે પણ આવીને એમને ચેક કરશે. એટલું જ નહીં, પણ વિસ્તારમાં જો કોઈ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો પોલીસ સતત નિગેહબાન છે અને અડધી રાત્રે પણ આવી પ્રકારની પ્રવૃત્તિઓને નાથવા ડામવા માટે પોલીસ સતત કાર્યશીલ છે. એ અમારા કોમ્બિંગનો હેતુ છે અને આ કોમ્બિંગમાં આજે ઝોન સિક્સ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનની પોલીસને સાથે રાખીને અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ અ, ઝોન સિક્સ ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આજે અમે આ કોમ્બિંગ કરી રહ્યા છીએ.